ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળ્યા છીએ અમારા ફઈના ઘેર. અને ગાઈસ, ફઈના ઘેર એટલા માટે જઈએ છીએ કે અમારો ભોણો ખરો ને એ ફૌજમાં લાગેલો છે અને ફાઇનલી એને છત્રીસ અઠવાડિયાની ટ્રેનિંગ પૂરી કરી છે. બહુ જ ખતરનાક મારા ભાઈ, બરાબર છે. એટલે મન તો બહુ પ્રાઉડ છે અને અમારા ફેમિલીને પણ બહુ પ્રાઉડ છે. તો ગાઈસ, આજે અમારા ભોણો ભાઈ ઘેર આવવાના છે, તો એમના આગમન નિમિત્તે મસ્ત મજાની રેલી નીકળવાની છે અને જોરદાર એકદમ માહોલ ગરમ કરીને એમનું આગમન કરવાનું છે. તો ગાઈસ જુઓ, હાર્દિકભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ.
જય માતાજી, જય હિન્દ, તો ગાઈસ, આજે અમે બાઇક લઈને જવાના છીએ અને મમ્મી ને પપ્પાને બધો ગાડીમાં આવવાના છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મેઢાસણ ચોકડી અને ગાઈઝ, આજે છે ને મેઢાસણ ચોકડીથી રેલી જવાની છે સીધી સરડોઈ ગામે. અમારો ભોણુભાઈ વયા હી અને વય મસ્ત મજાનું સ્વાગત સમારોહ થશે અને પછી જઈ સરડોઈ, બરાબર. જોઈ લો, આઈ મેઢાસણ ચોકડી છે. ભોણાભાઈના સ્વાગત સમારોહ માટે મસ્ત મજાની ફોર બાય ફોર શિકારી ગાડી આવી ગઈ છે. જોઈ લો ગાઈઝ. હા હા હા, મજા મજા.
બસ મજા.
આર્મી જવાન તું ઊંઘી ગયો છે?
લે લે, મજા.
અરે
હા, લે એ મોમો આઈ જા, આઈ જા.
આર્મી જવાન.
એ મોમો બોલાવો લે.
હેલો, અલે જય હિન્દ.
ઊંઘી ગયો આમ. પવન લાગે
બસ બંધ એ મજા આવો. અલે જય હિન્દ વિકાજી, જય હિન્દ,
જય હિન્દ.
જય હિન્દ, વંદે માતરમ.
વંદે માતરમ. ગાઈસ જો, મમ્મી ને પપ્પા બે આવી ગયો છે અને આ બાજુ સાઉન્ડ એ આવી ગયું છે.
છે, કારણ કે મને ખબર છે ત્યાં સુધી મને કદાચ આર્મીમાં લે તો હું ના પાડતો, ભાઈ આપણું કામ નથી. આ બાજુમાં ફટાકડો ફૂટતો હોય તો બીઆઈને ખાઈ જઈએ છે. લોકો આપણે ફળિયાના અહીંયા ભેગા થયા, એમના પરિવાર વતી હું પણ તમારો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આવો કંઈ પણ પ્રોગ્રામ હોય તો આ સંખ્યા મને એવું લાગે છે દસ.
કારણ કે મને ખબર છે ત્યાં સુધી મને કદાચ આર્મીમાં લે તો હું ના પાડતો, ભાઈ આપણું કામ નથી. આ બાજુમાં ફટાકડો ફૂટતો હોય તો બીઆઈને ખાઈ જઈએ છે. લોકો આપણે ફળિયાના અહીંયા ભેગા થયા, એમના પરિવાર વતી હું પણ તમારો ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આવો કંઈ પણ પ્રોગ્રામ હોય તો આ સંખ્યા મને એવું લાગે છે દસ.
મિત્રો, ફાઇનલી સ્વાગત સમારોહ પતી ગયો છે અને આમ આપણે ઘેર આવી ગયા છીએ અમારા ભોણા ભાઈને ઘેર. તો આવી રહ્યા અમારા ભોણુભાઈ. જુઓ, બધા મહેમાન આવ્યા છે અને ભોણુભાઈ આમ શાંતિથી બેઠા છે.
ઘરનું પાણી પી.
હા, આમ ઘરનું પાણી પી કેમ?
હું આવું થયું છે?
બરી ગઈ.
શું થયું છે? કોણ પડી ગયું છે? બોમ્બ ફૂટે તો બોમ્બ બોમ્બ ફૂટે તો
આ બાજુ આવો.
પકડી લાવો.
પેલી બંદૂક શું હતી કે?
ગાઈસ, આ જુઓ, છોટી આર્મી આવી છે.
બંદૂક શું હતી? બંદૂક.
બિલકુલ છોટી આર્મી.
બંદૂક શું હતી?
સલામી આલ દેજો, સલામી આલ દો, સલામી આમ દો.
આ બાજુ.
અરે વાહ, હા, ઓ વાત સાચી છે.
બોલો.
ગાઈસ, જો અમારા દિલીપભાઈને વિડીયો કોલ આવ્યો છે, એ આર્મીમાં નોકરી કરી. હા દિલીપભાઈ, મજામાં? લ્યો ગાઈઝ, હવે બધા પરિવાર સાથે ચા નાસ્તો કરવા માટે નીકળ્યા છે. બાજુમાં જ બનાવેલું છે, ચા છે, નાસ્તો છે. હું કેવું હાર્દિકલાલ?
સાચી વાત છે.
હા હા,
નાસ્તો કરવો પડે.
આ બ્લોગમાં લઈ લેજે ભાઈ બુંદિયાનો મારો.
એવું આ મારે બહુ ધ્યાન તકલીફ આવી ગઈ છે, દિવાળી થઈ ગઈ કેમ? તાને
દિવાળી ઉપર દિવાળી.
દિવાળી સુધરી ગઈ છે.
સુધરી ગઈ. હવે આપણે લાઈનમાં જોડાઈ જઈએ અને તેમાં તેમાં આગળ જઈ અને પછી બટાકા પૌવા લઈ લઈએ. ગાઈઝ, આ બાજ તો નાસ્તો ચાલુ થઈ ગયો છે. ગાઈઝ, જોઈ લો, બટાકા પૌવા લઈ લીધા છે આપણે, અમે નાસ્તો કરીએ. ઓકે બાબા?
હા, જોડે ચા પણ જાઓ.
હા, સાથે ચા પણ છે, ચા નાસ્તા.
ફોજી ચા.
હા,
એકના લોજી.
હમ એક નંબર બનાવે.
હા ભાઈ, તકલીફ થઈ છે યાર, ત્રીજા ધોરણમાં જ ભણે છે હજુ.
અરે
ઓ ને યાર, થોડો ગ્રોથ કરાવો અને જેમ બને એમ સીધો દસમા ધોરણમાં પોક એવું કોક કરો યાર.
એટલે ત્રીજા ધોરણમાં
લોબુ થવું હોય તો બોર્નવિટા ખાવું પડે.
અરે અરે બોર્નવિટા ખાવું પડે, પીવું પડે.
પણ જલ્દી ભણવું હોય તો શું કરવું પડે?
એ તો નથી ખબર.
મિત્રો, અમારા પોજીભાઈ આવી ગયા છે આજે. બા ઘરના બટાકા પૌવા છે, બતાવો ભાઈ.
આઈ રે.
એક નંબર, એક નંબર આઈ રે.
લીલા મરચા બટાકા કે
આજ આજ સો મહિના પછી ખાઈએ બટાકા પૌવા.
એવું છે તો ખાવા મળે
ના, એક નંબર મજા આવે.
અલે બુંદો છો લે
તો ગાઈસ જુઓ, અત્યારે ભાવ હજી ચા પીવું છે, પણ અત્યારે હું તમને સરડેની ફેમિલી બતાવું. જુઓ ગાઈસ, આ આઈ રે અમારા ફઈ છે.
હમ.
ફઈ ચા બા પીધી બસ તો ભય લીસા નહીં.
હા, પીવું બેટા. ના ભરેલી છે ને તાર બુનો આવી બે.
અલે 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 અંકિતભાઈ મજામાં?
મજામાં. આ અન્યાય છે, આ અન્યાય છે.
આ કા મૂડ હંતાર તમે આ હા
બુન તો હજી.
તો જો પેમ ફેના
એક શું આ તો ભાઈ આવી રહ્યો છો બોલ.
આ મારા હરણી બધી ફેમિલી, અમારા આખો કુટુંબ સાવધો. હા.
મિત્રો, સ્વાગત સમારોહમાં આવ્યા હતા અને બટાકા પૌવા વધ્યા છે, તો વિચાર એવું કર્યો કોને ફેંકી દેવા એના કરતાં બાજુમાં સહયોગ છે તો તો આપણે આપતા આવીએ તો હું આનો સદુપયોગ થઈ જાય. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સહયોગમાં અને ગાઈ જો આ બાજુ ગાડી મૂકી છે અમારા ભણુભાઈ, અને હવે આપણે સહયોગમાં છે ને બટાકા પૌવા આલવાના છે.
ત્યાં ઘણી
ઉપર આવી જાઓ. મિત્રો, જો તમને સહયોગ બતાવીએ તો ગાઈસ તમને આ બધા દેખાય, આ બધા સહયોગમાં રહેતા હોય છે મનબુદ્ધિ વાળા. અને ઓને આજે આપણે બટાકા પૌવા પીહરવાના છે. ગાઈસ, બટાકા પૌવા આપી દીધા છે. આ બા લોકો એમ કહે છે કે અમે જાતે પીહરી દેવું, અન્નપૂર્ણા રસોડામાં આપી દીધા છે. મિત્રો, સહયોગમાંથી રિટર્નમાં આપણે આવ્યા છીએ હોટલ વિવેટમાં, તો લેહડો હોય જઈને મસ્ત મજાનું કંઈક ખાઈએ અથવા તો કંઈક પીએ. શું કેવું હાર્દિકભાઈ?
ચલો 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 ચલો.
પાર્ટીમાં ભાઈ માજા મંગાવી દીધી છે. આ બાજુ જો માજાના ભૂકા નીકળી છે અને એ પાછો ઘર જેવો માહોલ બનાવ્યો છે ની સ્ટીલનો પાલો.
ભાઈ બતાવજે મોય અંદર પબ્લિક યાર અવળું છે હા એ જ બતાવજે ભાઈ માં જાય ના પબ્લિક કોક અવળું છે.
ખાલે ખાલે પીવું છે. ના ના સો યાર, ના ના સો માજા વાત સાચી,
તાર ડ્રેસ એવો પહેરેલો છે, આ તો પબ્લિક કે આ તો પાર્ટી કરે છું આવી કાતે
એ વાત સાચી.
બીજું ખુલ્લા હતો.
કમેન્ટમાં આવે પછી.
એમાં તારું કેવું થાય છે?
ક્વાર્ટર ચડે ને જ ફરું હું.
મિત્રો, આજે આપણે આવ્યા હતા હોટલ વેવેટમાં અને મારા ભાઈ હોય અચાનક પ્લાનિંગ બની ગયો છે પ્રમોશન કરવાનો. તો ગાઈઝ જુઓ, તમને બતાવીએ કે હોટલ વેવેટમાં કઈ કઈ વસ્તુ બનાવી છે. તો આવી રહી છે સેવ ઉસળ, પછી પાપડ આલે છે, પછી ડુંગળી આલી છે, લીંબુ આલી છે, પંજાબી ફૂલ ડીશ છે, પછી પનીર ચીલી ફ્રાય છે, પેલી બાજુ મસાલા ઢોસા છે અને પેલી બાજુ લાસ્ટમાં છે ને મંચુરિયન વેજ ફ્રાય આલી છે.
ઓર્ડર નહીં હોય હો. લે હાર્દિક, લે ડાયરેક્ટ ઉઠાય.
તો આજે બધા પાર્ટી કરવાના છે.
કોટાવાળી તો ફિલિંગ કરે.
તો ગાઈઝ મસ્ત જમી લીધું છે અને મારા ભાઈ બહુ ખતરનાક મજા આવી ગઈ ભાઈ. તમે બધા પણ એકવાર જરૂરથી આવજો. ગાઈઝ ફાઇનલી આપણી બાઇક જોડે આપણે આવી ગયા છીએ સ્પ્લેન્ડર બાઇક ઉપર. તો ચલો તાન ફટાફટ જઈએ ઘેર, કારણ કે એક ભાઈ આવ્યા છે એ મારી ક્યારની રાહ જોઈ રહ્યા છે. ગાઈઝ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને જો એક આમંત્રણ આવ્યું છે તમને બતાવીએ. રાસ ગરબાનો પ્રોગ્રામ છે ત્રેવીસ દસ બે હજાર પચીસ. કઈ જગ્યાએ છે ભાઈ? તો વડિયાવીરમાં છે, બરાબર.
કઈ જગ્યાએ છે?
વડિયાવીર, તાલુકો ઈડર. ઈડરનું આમંત્રણ છે.
જય દિવાળી, જય દિવાળી.
જય દિવાળી, હેપી દિવાળી, જય દિવાળી. જો ગાઈઝ બાઈક તો ધમધમ અવાજ આવે છે. હે સિસ્ટમ છે, ટાઢી થાય છે બાઈક, કેવી ઠંડી થાય છે.
સિસ્ટમ છે.
તો ગાઈઝ તાના આપણા વ્લોગ એન્ડ કરીએ છીએ. આમ આપણે થોડા ટાઢા પડીએ. બાકી તમને બધાનો આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.